તો હેલો મિત્રો, તમારા બધાનું નવા vlog નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારે તો સાત વાગી ગયા છે. આપણે આજે તૈયાર થઈને રેડી થઈ ગયા છીએ, ફર્સ્ટ ક્લાસ સાંદલો બાંદલો કરીને, કારણ કે આજે આપણે જવાનું છે કપા વેચવા બોટાદ હેડમાં. તો અત્યારે જો ઓલે તો તો કામ કરે અત્યારે અત્યારમાં સવાર ચા નથી બનાવી તો બનાવી નાખો, પછી મારે જવાનું છે બોટાદ.
દૂધ લેવા
હે,
દૂધ લેવાય ગયા.
દૂધ લેવા ગયા બા? શાક બનાવ કે તો બે ત્રણ દિવસ વિડીયો કેમ નથી ઉતારતી? અત્યારે સવાર સવારમાં દેરાણી જેઠાણી રસોડામાં બેઠા છે. રાતે કપા લાયા હતા એટલે ભાઈ કાંઈ પછી વિડીયો ઉતાર્યો નથી. બા લાવો ને દૂધ, હાલો ને ચા બનાવો ને, તો મારે મોડું છે, બોટાદ જવું.
કોઈ ના દોઢ
હે દો ને, હાલો ચા બનાવો ફટોફટ. તો મિત્રો અત્યારમાં જો શીરાવાનું છે ગરમા ગરમ ગરમા ગરમ ચા, સવાણું, ફાફડા ગાંઠિયા, આમ બકાલું સુધારે છે. જો હાલો ફટોફટ ખાઈ લઈએ, તમારે ખાવું હોય તો એ આવો. આપણે જવાનું બોટાદ એટલે મોડું થાય છે ખોટું. હાલો હું ફટોફટ ખાઈ લઉં, આ બધાને વાર છે. તમારે ક્યારે ખાવાનું?
બે દિવસથી અમારે બ્લોગ બનાવવાનો ટાઈમ નથી, એટલે અમે બનાવશું, થોડીક વાર લાગશે. એટલે અમારા બ્લોગ રોજ આવશે જ તે, પણ અત્યારે નહીં આવે. અત્યારે અમારે એટલું કામ જ એટલું છે, કેમ કે કપા એટલો વીણવાનો છે અને હું તો હીરા ધોવા જાઉં છું, બીજા હંધાય કપા વીણવા જાય છે.
તો હાલો બા, હું જવા દઉં છું બોટાદ હો.
ઓ આવજો.
બધાને સીતારામ બતારામ કહી દો.
Sitaram.
Good morning.
Good morning.
Camera હું જોઈને બોલો ક્યાં?
Good morning.
હા ભાઈ એમ હાલો તમે કપાય સદા હો.
હોતા હારો ભાવ લઈને આવજો.
તો મિત્રો આપણો બહાર ને બહાર સોનારો પીડ્યો છે. જો અહીંયા આપણું ટ્રેક્ટર પીડ્યું વીટો વાળાને, સાઈ આપણી પાસે છે. સાંજે કપા ખડક્યો તો ટ્રેક્ટર સનેડો અહીંયા મૂકી દીધું. હા આપણું ટ્રેક્ટર છે આઈસાર.
હાલ બોટાદ, હાલ બોટાદ, બોટાદ. હા આ મારા જુગલબંધી ભાઈબંધો આયા. હાલો હાલો હાલો, આવું છે ને તમારો બોટાદ? હાલો કપાવે છો, બેજો બેજો ટ્રેક્ટરમાં, હાલો જલ્દી જલ્દી જાય છે ભાઈ. એટલે આ ભાગો છો ક્યાં બે ભાઈ? તો ટ્રેક્ટર મેં મૂક્યું ટાઈટમ રોડે દોઢસો ની સ્પીડમાં જાય. સારા વાવા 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 સારા વાવા. અરે નોકરી હતી ખાલી બંગલા જ બને, બાકી બધાના પેટ ભરવા હોય ને તો ખેડૂતના ઘરે જન્મ લેવો પડે. તો મિત્રો આપણે બોટાદ પૂગી ગયા છીએ. જો રોડે જાય છે, પાળિયાદ રોડે ટ્રેક્ટર આપણું ચાલ્યું જાય છે. થોડુંક આપણે મોડું થઈ ગયું છે પણ કાંઈ વાંધો નહીં, ચાલો જવા દઈએ જલ્દી જલ્દી. તો મિત્રો આ ટ્રેક્ટર મૂકવાની પોઈન્ટ છે. ટ્રેક્ટર ને વાહન લઈ જવાના પાંચ રૂપિયા પોઈન્ટ. ચાલો આપણે ફટોફટ પાર્કિંગ કરી દઈએ ટ્રેક્ટરને. તો ફાઇનલી મિત્રો આપણે હેડમાં પહોંચી ગયા છીએ. આપણું ટ્રેક્ટર લગાવી દીધું છે પાર્કિંગમાં. જો બધી આજ તો બહુ મોટી લાઈન છે, દેખો. આપણે થોડુંક મોડું થઈ ગયું, એને આપણે છેલ્લો વારો છે, કાંઈ વાંધો નહીં, બપોર સુધીમાં જ આવી જવાનું. તો આપણે તો ટ્રેક્ટર પાર્કિંગ લગાવી દીધું છે. થોડીક સાજી લાઈન છે. પેલા આમથી શરૂ થાય છે, આમ થઈને આમ થઈને આમ વારો આવશે આપણો. અહીંયા ઓલી બાજુ ટેમ્પાની, પેલા ટેમ્પાની હરાજી થાય છે, પછી ટ્રેક્ટરની. મિત્રો કંટાળો આવતો તો આપણે લઈ લીધી સિંગ, થોડીક ભૂખ પણ લાગી. પાછળ ભાઈ બેસે છે તો સિંગ પણ ખાઈ લી. ટેમ્પાનો વારો ચાલુ તો આપણો ક્યારે આવશે? હાલો સિંગ ખાઈ લઈએ. મિત્રો હરાજી ચાલુ છે કપાની. હજી આપણા ટ્રેક્ટરની તો હરાજી વાર લાગશે, કારણ કે હજી ટેમ્પાની જ ચાલુ છે. હજી તો બધા ટેમ્પાની હરાજી થાય પછી ટ્રેક્ટરનો વારો આવશે. મિત્રો ટ્રેક્ટરની હરાજી ચાલુ થઈ ગઈ છે.
કપા વેચાઈ ગયો છે, કાંટા ચડાવી દીધો, વજન કરવી છે ટ્રેક્ટરનો. અહીંયા આપણે વજન થાય પછી આને ખાલી કરીને પૈસા ગણી લઈએ. તો ટાઈટમ આવી ગયું છે અને ટાઈટમ આવી અને આપણે ટાઈટમ મિલમવાળાનો ગોળો ન ખાવી કેમ ચાલે? તો ચાલો મિત્રો, આપણે ટાઈટમવાળા મિલમવાળા ભાઈનો ગોળો ખાઈ લઈએ ફટોફટ. મિત્રો, ડીશ આવી ગઈ છે, હાલો આપણે ખાઈ લઈએ ગોળા. તો આપણા ટ્રેક્ટરમાં ટ્રેક્ટર ભૂચું થઈ ગયું છે. જો પાણી પાવીશ એટલે કાંટો તો દબદબાટી સરે. કેટલાનું એમ?
એ તો સોળસો નું જ્યુ છે.
સોળસો નું ગયું. જોઈ જવો, ત્રણ હજાર જ છે મારી પાસે.
ત્રણ હજાર નું થઈ જાય છે તોય.
એવું છે?
હા
હા તો સારું, નાખી દે હાલ ત્રણ હજાર નું બગબગાટી બોલાવી દેવી.
હા.
આપણે કપા વેચીને ઘરે આવતા રહી છે, ઠંડુ બંડુ ગોળા બોળા ખાઈને. જો ટોલું જોડી વાળ્યું છે, ટોલું જોડીને મૂકી દીધું છે. હવે આ ગાડીને એવું ટ્રેક્ટર શરૂ. હાલો ઘરે ટ્રેક્ટર મૂકી દઈએ, થોડાક થાક્યા થઈ પછી આગળ વાત કરીએ. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. જો ટ્રેક્ટરને પાર્ક કરી દીધું છે. અમારે હેતુબેન જો એકલા એકલા બિચારા રમે કાદિકા, કોઈ રમાડો હળું છે નહીં. તો મિત્રો, અત્યારે જ્યારે હું આ vlog શૂટ કરી રહ્યો છું ત્યારે વાગી ગયા છે સાત અને આપણે અત્યાર સુધી સૂઈ ગયા હતા અને સૂઈને પછી દાળિયા વાડીએથી મૂકવા ગયા હતા નીંગાળા. તો બાજુનું ગામ છે ત્યાં આપણે દાળિયા મૂકવા ગયા હતા. દાળિયા મૂકીને રિટર્ન આવી ગયા છીએ અને અમારા મેડમ હીરા કહીને આવી ગયા છે. પૂનમ બેઠા ભૂખ્યા તો બેઠા છે. ભૂખ ભૂખ લાગી છે કે નહીં?
બહુ લાગી છે.
ચાલો ખાઈ લો.
ખાવું છે,
આઈન પાકે જો તો ભાઈ એમ
બહુ ભૂખ લાગી છે.
તો એને ભૂખ લાગી ગઈ છે બહુ. જોકે રસોઈ તૈયાર થઈ ગઈ છે. હું તો અહીંથી આવ્યો છું પણ હું આજ થાકી ગયો છું. જૂના કપડાં મેલા થઈ ગયા છે. ચાલો ખાઈ લઈએ, ભૂખ લાગી છે. પૂછવાય ન રે એમ ખાવાનું કાંઈ સોળું ખાઈ. અમારે દેશ શરૂઆત કરી છે કાબા સમજો તો ખાઈ લીધું બગ બગ કરી. હાલો મિત્રો, સેવ ટેપટાનું શાક છે, મેં અડધું ખાઈ લીધું છે. ખીચડી બનાવી છે, હાલો ખાઈ લઈએ ફટોફટ. તો મિત્રો, આપણે જમી લીધું છે અને આને ટાઈટમથી ગોળો લાવી દીધો છે. બહુ મને હેરાન કરતી, બહુ ઝઘડો કરતી, ડખા થયા છે આ ગોળા હાટું. કેમ
પંદર દિવસથી ગોળો લાવી દેવાનું કહેતા હતા, આજ ગોળો લાવી દીધો છે. ઈ તો રોજ ગોળો ખાતા હતા, અમને તો આજ લાવી દીધો ગોળો.
પણ મારે રોજના નીકળવાનું હોય એટલે ગોળો ખાવાનો
હા, તમે તો રોજ જોતા જ હશો, ઈ ખાતા હતા ઈ ગોળો.
ખાવાનું હોય ને ભાઈ, ગોળો ન ખાવાનો ના.
હા, તમે.
હું નીકળું એટલે ખાવાનું. તો ફેમસ ગોળો છો ભાઈ, ટાઈટમના પ્રખ્યાત ગોળા, આજુબાજુના હોય એને ખબર જ હોય. ચાલો ફટોફટ ગોળા ખાઈ લઈએ. ત્યાં તમે છે ને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ બેલ આઇકન સાઈડમાં દબી દો અને એક લાઇક સારી અને એક કોમેન્ટ સારી કરી દો. પછી ન મળશું નવા vlog સાથે કાલ નવા અંદાજમાં. અત્યારે એટલું જ તે, બાય બાય.